નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતીમાં છે એક કૌભાંડ છે એ જોવા મળ્યું છે. મિત્રો, જે આ કૌભાંડ કહેવામાં આવે કેમ કે એવું એક કૃત્ય છે એ કરવામાં આવ્યું છે. મિત્રો, આવું થશે તો પછી જે મેરિટ છે ફોરેસ્ટમાં ગયું હતું એવું ને એવું મેરિટ છે આમાં પણ જોવા મળી શકે છે. તો મેરિટ મિત્રો ઊંચું જોવા મળી શકે છે. શું તમે પણ વિદ્યા સહાયક બનવા માગી રહ્યા છો અથવા તો ઇલિજિબલ હતા તો આ જે બની રહ્યું છે એ મિત્રો કેટલું યોગ્ય છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. મિત્રો, મહત્વની અપડેટ આજ રોજની મળી છે. એકવાર તમામ ઉમેદવારો વિદ્યા સહાયકના છે તો જરૂરથી માહિતી મેળવી લે, કેમ કે આ એક કૌભાંડથી તમામ ઉમેદવારોને નુકસાન જોવા મળી શકે છે. તો શું છે આજની અપડેટ, વિગતવાર થોડી અપડેટ જાણતા પહેલાં મિત્રો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો. જ્યારે પીએમએલની અપડેટ આવે તો ખાસ તમને અપડેટ આપવામાં આવશે. મિત્રો, વિદ્યા સહાયક બનવા કેટલીક ફેક ડિગ્રીઓ સબમિટ થયાની ચકચાર જોવા મળી છે. મેરિટમાં આગળ સ્થાન મેળવવા કેટલાક ઉમેદવારોએ બોગસ ડિગ્રીઓ રજૂ કર્યાની ચર્ચાઓનું બજાર છે એ ગરમ જોવા મળી રહ્યું છે. તો કોર વેરિફિકેશન કરવામાં આવે છે, એટલે મતલબ કે જે તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે ત્યારે રાજ્યવ્યાપી મોટા કૌભાંડના ભંડાફોડની સંભાવના જોવા મળી છે. મિત્રો, ભુજ કચ્છ સહિતના રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટનાને નિવારવા વિદ્યા સહાયકની ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગુરુવારે વેબસાઇટ પર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવાયું છે. જ્યારે આ વખતે મેરિટ આગળના સ્થાને ફેક ડિગ્રીઓ સબમિટ કરાવી હોવાની ચર્ચાની જોરશોરથી શરૂ થઈ છે. મિત્રો, આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર સરકારી ભરતી પ્રક્રિયા અને વિવિધ કૌશલ્ય કસોટીઓમાં ગેરરીતિ છે એવું ભૂતકાળમાં પણ ગુજરાત રાજ્યમાં સરકારી ભરતી માટેની પરીક્ષાઓ પેપર ઉમેદવારોના નાણાં ખર્ચી ડિગ્રીઓ મેળવી લેતા હોય છે. તો કેટલાક જ્ઞાન સહાયકોનું ચાલુ નોકરીએ જ અન્ય જગ્યાએથી જ સમયની વિજ્ઞાન પ્રવાહની પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી લઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરાવી લીધું હોવાની ચકચાર મચી ગઈ છે. મિત્રો, ડોક્યુમેન્ટ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે તો કચ્છ નહીં પણ રાજ્યવ્યાપી મોટા કૌભાંડની પર્દાફાશ થાય તેવું સૂત્રોના જણાવ્યા પ્રમાણે માહિતી મળી છે. મિત્રો, નોંધનીય છે કે શાળાઓમાં વિદ્યા સહાયકની સીધી ભરતી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. ત્યાં આગળ ગુરુવારે ભરતીની સબમિટ વેબસાઇટ ઉપર જે વિદ્યા સહાયકનું મિત્રો જે કામચલાઉ મેરિટ લિસ્ટ છે એ મૂકવામાં આવ્યું હતું. તો 25મી ફેબ્રુઆરી સુધી વેબસાઇટ પર વાંધા અરજીની પ્રિન્ટ મૂકવામાં આવશે, જે અરજદારે 27મી સુધી મેળવી ભૂલ માટેની રજૂ કરવાની રહેશે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયામાં હાથ ધરાતી આવતા tet TAT pass ઉમેદવારોનું આનંદથી લાગણી ફેરવાઈ હતી. બીજી બાજુ તરફ કેટલાક ઉમેદવારો મેરિટ આગળ સ્થાન મેળવતા ફેક ડિગ્રીનું જે આ કૌભાંડ છે જોવા મળ્યું છે. મિત્રો, કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો શું છે આ અપડેટ અને તમને કેવી લાગી છે આજના ન્યૂઝ. તો આ નવી ન્યૂઝ જાણવા ખાસ ચેનલ ઉપર નવા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને કેટલો યોગ્ય છે તમારો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જણાવજો. જય હિન્દ, જય ભારત.